પાણીના ભાવે આખી ઘર ઘરાવ હ્યુન્ડાઈ આઈ ટેન ગાડી વેચવાની છે. એકદમ લોકપ્રિય અને અત્યારે ખૂબ જ માર્કેટમાં ગાડી અને સાવ ઓછી કિંમતમાં તમને મળી જશે. ચારે ચાર ટાયર નવા છે, પેટ્રોલ સીએનજી જોવા મળશે અને સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી પણ જોવા મળશે. અને ગણતરીના ટાઈમની અંદર વીડિયો ચડાવવું કે ન ચડાવવું તે પહેલાં વેચાઈ પણ જશે. તો વહેલી તકે કોઈ મિત્રને આ હ્યુન્ડાઈ આઈ ટેન ગાડી લેવી હોય તો તેમના ઓનરનો કોન્ટેક કરો. બાકી વિડીયોની અંદર બધી ડિટેલ મળી જશે, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું સાથે ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડીની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. ગાડી છે હ્યુન્ડાઈ કંપનીની હ્યુન્ડાઈ આઈ ટેન, કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં છે. આ ગાડી માત્ર ચિમ્મોતેર હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. આખી ગાડી ઓરિજિનલ શોરૂમ કન્ડિશન રેકોર્ડમાં જોવા મળશે અને વીમો પણ ચાલુ છે એક વર્ષનો. મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, ટીપકો ટીપટોપ કન્ડિશન અને એક ચાવી જોવા મળશે, વન કી છે. અને આખી ગાડી ઓરિજિનલ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે અને બે હજાર અગિયારના મોડલની આ ગાડી અને ત્રીજા ઓનર છે. અને તમે ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. ગાડીની ટોટલ જવાબદારી. ગાડી તમે રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી, એસી પણ ચાલુ છે, એન્જિન પાવરફુલ. તમે વીડિયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, સડો જોવા નહીં મળે. ગાડીની અંદાજિત કિંમત માત્ર એક લાખ પાસઠ હજાર, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર છે, તેમાં ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.